નાની દમણ જેટીના સત્યનારાયણ ઉદ્યાનના પ્રવેશ દ્વારે પથરાયેલ કાદવ કીચડ પર કપચીઓ પાથરવામાં આવી. નાની દમણ જેટી સ્થિત ગાર્ડનની સાર સંભાળનો કારભાર વહીવટીતંત્રએ હોટલ દરિયા દર્શન પાસેથી લઈને ગાર્ડનનું નવીનીકરણ હાથ ધર્યું હતું. અહીં સૂર્યાસ્ત સમયે દમણગંગા નદી અને અરબી સમુદ્રના મિલન મેળાપને નિહાળવા, સનસેટ અને સૂર્યાસ્ત સમયે આકાશની લાલિમાની મજા માણવા ગાર્ડનમાં સુંદર ગેલેરીનું નિર્માણ કરાયું હતું. બાળકો માટે રમતગમતના નવા સાધનો મુકાયા હતા, પરંતુ ચોમાસામાં ઉદ્યાનના મુખ્ય ગેટ પર અને માર્ગ પર જ કાદવ કીચડનું સામ્રાજ્ય પથરાયું હતું, જેને લીધે લોકો ઉદ્યાનમાં ફરવા આવવાનું ટાળતા હતા. જો કે ગંદકીની ફરિયાદો ઉઠ્યા બાદ હરકતમાં આવેલી ડીએમસીએ તાત્કાલિક ઉદ્યાનના પ્રવેશ દ્વાર પર કપચીઓ પાથરી દીધી હતી અને રોડને રાહદારીઓ અને વાહન ચાલકો માટે અવરજવર કરવા લાયક બનાવી દીધો હતો, જેથી સ્થાનિકો અને ગાર્ડનમાં ફરવા આવતા લોકોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
વરસાદની સિઝન છે અને લાસ્ટ ટેન ફિફ્ટીન ડેઝથી તમે જોવો છો કે બહુ ભારે વરસાદ પડ્યા કરે છે અને પડે તો નેચરલી રસ્તાનું બી કામ ચાલુ છે, સિવરેજનું કામ ચાલુ છે, રસ્તા ખોદાયા હતા અને આવે છે કમ્પ્લેન્ટ્સ. પણ જેવી જેવી કમ્પ્લેન આવે છે તો મેં મારી ડીએમસીની ટીમ, પીડબ્લ્યુડીની team, road contractors, sewerage contractors બધાને મિટિંગ લઈને ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા કે તમે જાઓ, જ્યાં જ્યાં થાય છે ઇમિડિયેટલી ત્યાં પહોંચો અને વોટર લોગિંગ હોય યા રોડ બંધ રોડ એ થઈ ગયું તો એને પેચ કરી દો. એટલે જે વેટ મિક્સ આવે છે, મોટા કપચી ટાઈપ પથ્થર જેથી કરીને તે નાખવામાં ગયો છે, રોલિંગ કરાવી રહ્યા છે અને તમામે તમામ ડેવલપમેન્ટનું કામ બી ચાલુ છે અને સાથે સાથે આ રોડ જ્યાં જ્યાં ખાડા પડે છે તેને અમે લોકો સુધારીએ છીએ. આવનાર ટાઈમમાં જ્યારે સિવરેજ પ્લાન્ટ બની જશે તો આઈ એમ ગેરંટીંગ you કે ટોયલેટનું પાણી ફિલ્ટરમાં થશે. મિટનાવરથી થઈને મિટનાવરમાં પ્લાન્ટ નાખી રહ્યા છે, ત્યાંથી ફિલ્ટર થશે ફિલ્ટરેશન પ્લાન્ટમાં અને પછી સીમાં જશે. તો આ એ આધુનિક ટેકનોલોજીથી કામ થઈ રહ્યું છે અને રોડ બી બહુ સારા બની રહ્યા છે. ટોયલેટનું સિવરેજમાં જશે અને જે વરસાદનું પાણી એ સિવરેજ એ જે એની સ્ટોર્મ વોટર ડ્રેનેજ છે તેમાં જશે સાઈડમાં અને તે પાણી નીકળી જશે. આવનાર વર્ષોમાં ડેફિનેટલી પાણી રોકાવાનું શક્યતા બહુ ઓછી રહેશે. એક લેવલથી સર્વે કરીને ગૂગલ એજન્સીથી આપીને map my dot com agency કર્યું છે, વર્ક ઓર્ડર અપાઈ ગયા છે. તમામે તમામ રસ્તા બધા એક ક્લાસના એક ક્લાસના બનશે, એક ક્લાસના બનશે, ફર્સ્ટ ક્લાસના બનશે અને મને નહીં લાગે ટાઈમ કે વીસથી પચીસ વર્ષ તક કંઈ રોડને પ્રોબ્લેમ આવશે. વરસાદના હિસાબે બહુ બધા ઝાડ બી, ઝાડના પાતરાને તે કરીને કચરું ઉડી જાય, પતરા ઉડી જાય છે, તે કરીને ત્યાં બી અમે લોકો ધ્યાન રાખીએ છીએ સફાઈ માટે કે અગર કંઈ ખરાબ થઈ ગયું હોય તો ઇમિડિયેટલી એને આપણે રિપેર યા ડ્રેનેજ સાફ કરી દઈએ એરિયાઝ મહલ્લાઓ.
કપરાડાના કેળધા ગામમાં રાઈસ મિલમાં પાણી પીધા બાદ સાત લોકોને ઝાડા ઉલટી, સીએચસીમાં સારવાર હેઠળ, ફૂડ પોઈઝનિંગની શંકા. કપરાડા તાલુકાના કેળધા ગામમાં ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો છે. કેળધા ગામના સાત લોકો દિનબારી નજીક આવેલી રાઈસ મિલમાં તેલ પીલાવવા માટે ગયા હતા. ત્યાંથી પરત આવ્યા બાદ મોડી રાત્રે તેમની તબિયત લથડી હતી. તમામ લોકોને ઝાડા ઉલટી અને તાવના લક્ષણો જણાતા તેમને સુથારપાડા સ્થિત કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા છે. દર્દીઓએ જણાવ્યા મુજબ તેમણે રાઈસ મિલમાં નળનું પાણી પીધું હતું. તબીબોના મતે દૂષિત પાણીના સેવનથી તબિયત લથડી હોવાની શક્યતા છે. હાલમાં ચાર લોકોની સ્થિતિ સ્થિર છે, ત્રણ લોકોની તબિયત સુધારા પર છે. આરોગ્ય વિભાગે રાઈસ મિલ અને કેળધા ગામના ફળિયામાં સર્વે શરૂ કર્યું છે. પીવાના પાણીના નમૂનાઓ એકત્રિત કરી તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે લક્ષીબેન મોતીરામ કોકારે રાઈસ મિલમાં પાણી પીધું ન હતું, તેથી તેમને કોઈ તકલીફ થઈ નથી. સારવાર હેઠળના દર્દીઓમાં સુગનતીબેન ગોપાળભાઈ કામનાથ, રૂખમનીબેન જયરામભાઈ કોલેરા, યશોદીબેન ચેદરભાઈ કાનાત અને દત્તુભાઈ કુરશન કિહદેનો સમાવેશ થાય છે. આ તમામ દર્દીઓ કેરધાના મૂળગામ ફળિયાના રહેવાસી છે. અધિકારીઓએ ગામ લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. પીવાના પાણીની ગુણવત્તાની તપાસ ચાલુ છે. Salvav national highway number forty eight પર કન્ટેનર અને બાઇક વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બુલેટ શોરૂમના સિક્યુરિટી ગાર્ડનું ઘટના સ્થળે કરુણ મોત. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ગઈકાલે વાપી નજીક Salvav national highway number forty eight પર એક દુર્ઘટના સર્જાઈ હતી. સલવાવમાં આવેલ કટારિયા એરેના મારુતિ સુઝુકી શોરૂમ સામેના હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ રાજસ્થાન પાસિંગની એક container number R J zero nine G B nine four five ટુના ચાલકે બેફામ ગતિએ વાહન ચલાવતા હાઈવે પરથી પસાર થઈ રહેલા bike number G J fifteen double G nine eight nine વનને અડફેટે લીધી હતી, જેમાં બાઇક કન્ટેનરના આગળના ટાયરની નીચે આવી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ મૃતક બાઇક ચાલક મહેન્દ્રસિંહ ધોની સલવાવ હાઈવે પર આવેલી બુલેટની શોરૂમમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા અને સાંજના સમયે તેઓ નોકરી પરથી છૂટીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ દુઃખદ દુર્ઘટના બની હતી. આ ગમખ્વાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં કન્ટેનરના આગળના ટાયરમાં આવી જતો બાઇક સવાર દ્રશ્યમાન થઈ રહ્યો છે. ઘટના બાદ ડુંગરા પોલીસે તાત્કાલિક પહોંચીને મૃતદેહનો કબજો લઈ આગળના તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
કપરાડામાં કારના જોખમી સ્ટન્ટ કરનાર પાંચ યુવકો ઝડપાયા. સોશિયલ મીડિયા પર વાયરલ થવા માટે કોલાઈ ડુંગર પર ખતરનાક સ્ટન્ટ કર્યો હતો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલચમાં પાંચ યુવકોએ કોલવેરા ગામના કોલાઈ ડુંગર પર જોખમી કાર સ્ટન્ટ કર્યા હતા. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને તમામ આરોપીઓની ધરપકડ કરી છે. કપરાડા પોલીસે Instagram handle at the rate Bhoya Rajesh Kishan I D પરથી વાયરલ થયેલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી. અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ શૂટ કરાયેલ વિડીયોમાં ત્રણ ફ્રન્ટી car number D N zero nine E one nine seven zero અને D N zero nine B zero two two seven તેમજ G J fifteen A D double zero eight four સાથે જોખમી સ્ટન્ટ કરતા યુવકો દેખાયા હતા. દાદરાનગર હવેલીના સેલવાસના રહેવાસી સંજયભાઈ થોરાત, આનંદભાઈ ઠીંડા, રાજેશભાઈ ભોયા, સચિનભાઈ ગાવિત અને પ્રિતેશભાઈ રાઉતની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓ સામે બીએનએસ કલમ બસો ને એક્યાસી, એકસો ને પચીસ, બસો ત્રેવીસ, ચોપન અને એમવી એક્ટ કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી તેમજ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક doctor Karnraj Vaghela, D Y S P B N દવેના માર્ગદર્શન હેઠળ કપરાડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એલ વસાવાએ આ કેસમાં કાર્યવાહી કરી હતી. પોલીસે લોકોને અપીલ કરી છે કે સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે જીવલેણ સ્ટન્ટ ન કરવા જોઈએ. સંજાણથી ઉમરગામ તરફ જતા માર્ગ પર આવેલ વરોલી નદીના પુલ પરથી પસાર થનારા લોકોને હવે તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે પુલ પર એક મોટું ગાબડું જોવા મળ્યું છે. આ ગાબડામાંથી સ્લેબના તૂટેલા ભાગમાંથી લોખંડના સળિયા બહાર નીકળેલા છે, જે હાલત પુલની જર્જરિત સ્થિતિ દર્શાવે છે. આ ગાબડું જો કે હજી પૂરતું મરામત થયેલું નથી અને કોઈ ચિહ્નિત ચેતવણી ન હોવાથી રાત્રિ દરમિયાન વાહન ચાલકો માટે આ જગ્યા ઘાતક સાબિત થઈ શકે છે. વાહનો ગાબડામાં ફસાઈ જતા અકસ્માત સર્જાવાની પણ શક્યતા છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક રૂપે પુલની જાળવણી માટે તંત્રને રજૂઆત કરવાની માંગ કરી છે, જ્યારે રાહદારીઓ અને વાહન ચાલકોને અપીલ કરવામાં આવે છે કે આ પુલ પરથી પસાર થતાં વધારે સાવચેતી રાખવામાં આવે. ભારે વરસાદ બાદ ધરમપુર બિલપુડીના ધોધ શંકર અને જોડિયા ધોધ સક્રિય, રવિવારે સહેલાણીઓનો ધસારો. ધરમપુર તાલુકામાં થયેલા ભારે વરસાદના કારણે પ્રકૃતિએ સુંદર નજારો સર્જ્યો છે. તાલુકામાં આવેલા શંકર ધોધ અને બિલપુડીનો જોડિયા ધોધ ફરી એકવાર જીવંત થયા છે. વરસાદી સિઝનમાં આ ધોધ સક્રિય થતાં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખાસ કરીને રવિવારની રજાઓના દિવસે મોટી સંખ્યામાં સહેલાણીઓએ આ પ્રાકૃતિક સૌંદર્યનો નજારો માણ્યો હતો. બિલપુડીના જોડિયા ધોધ પર વિશેષ પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો હતો. આ ધોધની ખાસિયત એ છે કે તે બે સમાંતર ધોધ તરીકે વહે છે. પ્રકૃતિના આ અદ્ભુત નજારાને માણવા માટે આસપાસના વિસ્તારમાંથી પણ લોકો ઉમટી પડ્યા હતા.
વલસાડ જિલ્લામાં સતત મેઘમહેરના કારણે અંતરિયાળ પહાડી વિસ્તારોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ધરતી પર હરિયાળી ઓઢણી બિછાવી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. કપરાડાના રોહિયાળ તલાટ ગામ નજીક આવેલા જાણીતા પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારોમાં સુંદર નજારો જોવા મળે છે. પાંચ પાંડવ કુંડ અને પથરાળ ખડકોમાંથી વહેતી કોલક નદીનો અદ્ભુત અવકાશી દ્રશ્યો સામે આવ્યા છે. આ આકાશી દ્રશ્યોમાં ખળખળ વહેતી કોલક નદી અને પાંચ પાંડવ કુંડના દ્રશ્યો જાણે કોઈ ચિત્રકારે કેનવાસ પર કંડાર્યા હોય તેવા અદ્ભુત લાગી રહ્યા છે. કપરાડા ચેરાપૂંજી માનવામાં આવે છે, જ્યાં સરેરાશ એકસો પચીસ ઇંચથી વધુ વરસાદ વરસે છે. આથી ચોમાસાના ચારેય મહિનાઓ આ વિસ્તારમાં નાના મોટા નદી, ઝરણા ડુંગરોમાંથી વહેતા જોવા મળે છે. ત્યારે રોહિયાળ તલાટ નજીક આવેલ આ પ્રસિદ્ધ પાંચ પાંડવ કુંડનો નજારો છે. આ આકાશી દ્રશ્યો કોઈ પણ પ્રકૃતિ પ્રેમીના મન મોહવા કાફી છે. ન માત્ર રોહિયાળ તલાટ ગામ, પરંતુ સમગ્ર કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવો જ સુંદર નજારો જોવા મળે છે. ત્યારે પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારોના આ અવકાશી દ્રશ્યો લોકોનું મન મોહી રહ્યા છે. પાંચ પાંડવ કુંડ નજીક કોલક નદીના કિનારે પ્રકૃતિના ખોળે સમય વિતાવવા અને બાળકોના રમવા માટે સાધનો પણ હોવાથી આખો દિવસ અહીં પરિવાર સાથે શાંતિથી પસાર થઈ શકે છે. આથી દર વખતે ચોમાસામાં મોટી સંખ્યામાં લોકો આ સુંદર નજારાને માણવા અહીં પહોંચે છે.